ચૂંટણી ટાણે બહુ મોટી સમસ્યા આવે છે. અત્યારે આપણને અનાજ ન મળતું હોય એની તકલીફ લાગે, રોડ ન હોય એની તકલીફ લાગે, નાળું નથી બનતું એ તકલીફ લાગે, મગફળીનો ભાવ નથી મળતો એ તકલીફ લાગે, મગફળીને બસો મણના બદલે સિત્તેર મણ ખરીદ છે એની તકલીફ લાગે. પણ ચૂંટણી આવે ને ત્યારે ઈવીએમમાં આપણે જોઈએ કે આપણી જ્ઞાતિનો કયો છે, આમાંથી કયો છે. એક મોટી સમસ્યા આવી છે દોસ્તો. આપણે વિચારવું પડશે કે ઈવીએમ ઉપર આપણે આપણી જ્ઞાતિનો જ્યાં સુધી ગોતતા રહેવું ને ત્યાં સુધી દુઃખ આપણા દૂર નથી થવાના. જેથી આપણે ગોતશું ને આમાં કામનો કયો છે અને કામનાનું બટન દબાવ્યું ને તેથી કામ ચાલુ થઈ જવાના. યા તો આપણા ગામનો ને કા કામનો, બેમાંથી એક જ વ્યક્તિ પસંદ થઈ શકે છે. વર્ષો સુધી આપણે બધાએ હિન્દુ, મુસલમાન, પાકિસ્તાન, ભારત, અફઘાનિસ્તાન, ચૂંટણીમાં આવા મુદ્દા, તાલુકા પંચાયતમાં વિચાર કરો, તાલુકા પંચાયતની ચૂંટણીમાં તો તાલુકાનો વિકાસ કેમ થાય, ગામડાના નદી નાળા, પુલિયા, પૂર સંરક્ષણ, દિવાલ, આંગણવાડી, સ્મશાન, શાળા, પાણીની ટાંકી, હવેડા કેમ બને એની વાત કરવાની હોય. એના બદલે દરેક ચૂંટણીની અંદર હિન્દુ, મુસલમાન, પાકિસ્તાન, કાશ્મીર, કેરળ આવે, આપણે છેતરાઈ જઈએ, ભોળવાઈ જઈએ અને પછી પાંચ વર્ષ આપણે જ ભોગવવું પડે છે. તમને હું છેલ્લી વાત કહેતો જાઉં કે કોઈ પાર્ટીના કોઈ રાજકારણીયા ક્યારેય મરી નથી જતા. હું, પિયુષભાઈ બંને ચૂંટણી હારી ગયા પણ દવા નથી પી ગયા, જીવીએ છે વટથી, મજાથી, મોજથી. પણ ભાજપની સરકાર બની, હીરાના ધંધામાં મંદી આવી, પચાસ રત્ન કલાકારો દવા પી ગયા. અમે બે તો જીવીએ જ છે ને, મરી કોણ ગયું? આમ જનતા મરી ગઈ. સો કરતા વધુ ખેડૂતોએ આત્મહત્યા કરી, લેણું થઈ ગયું, પાક નિષ્ફળ ગયો, માવઠાનું વળતર ન મળ્યું, કોકનો માલ લઈ ગયા અને પેમેન્ટ નું આવ્યું, ખોટા ચેક પકડાવી ગયા, કોકની હારે કંઈક થયું, કોકની હારે કંઈક થયું. સો જેટલા ખેડૂત આત્મહત્યા કરી ગયા, પચાસ રત્ન કલાકારો આત્મહત્યા કરી ગયા. નેતા એકેય નો મર્યો, એનોય નહીં અમારોય નહીં, જનતાનો મરો થયો. આ વાત સાચી છે ખોટી છે? તમે વિચારો કે કોના રાજમાં આ ઘટના બની? અને આત્મહત્યા કરી એ તો અલગ, અગ્નિકાંડ થાય સો લોકોના મૃત્યુ, લઠાકાંડ થાય સો લોકોના મૃત્યુ, જથ્થાબંધ મોત તો અલગ છે આખું. દોસ્તો, વિચાર કરવાનો સમય આવ્યો છે કે એક વખત વિચારો, એક વખત જાગો, બધી જ વસ્તુમાંથી બહાર આવી અને એક વખત નિર્ણય કરો કે ભાઈ આ વખતે હાવણો ફેરવવો છે, બીજી કોઈ વાત નહીં, એમ સંકલ્પ લઈને આ વખતે અમને આશીર્વાદ આપો એવી મારી વિનંતી છે બધાને. દોસ્તો, સો પ્રશ્નો છે, એનો જવાબ નેતૃત્વમાં છે. ગુજરાતની આજની સૌથી મોટી સમસ્યા કહીને મારી વાત પૂરી કરી દઈશ. આપણને એમ લાગે કે આ બધી સમસ્યા છે, ગુજરાતની સૌથી મોટી સમસ્યા ઈ છે કે ગુજરાતમાં કોઈ નેતા જ નથી.
નેતા હોય ને તો આજ નહીં તો કાલ રસ્તો નીકળે. જેના ઘરનો આગેવાન હજડબમ હોય ને ઘર દુખી ન થાય. જે જ્ઞાતિનો આગેવાન મજબૂત હોય જ્ઞાતિ દુખી ન થાય. જે ગામનો નેતા મજબૂત હોય ગામમાં નાની મોટી અગવડતા પડી હોય તો ગામમાં રસ્તો નીકળે. મારી વાત સાચી કે ખોટી? આજ આ ભાજપના રાજની સૌથી મોટી સમસ્યા કે કોઈ નેતા જ નથી, બધા પાયદળિયાઓ છે. હૈસો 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 કરવા વાળી ટોળકી છે, કોઈ નેતા નથી. તમે ગમે એવડો પ્રશ્ન લઈને સાંસદ સભ્ય ધારાસભ્ય પાસે જાશો એનાથી કઈ થાહે નહીં. હું કામ? એની હેસિયત નથી. એ બધા પાયદળિયાઓ છે, મોદી મોદી કરવા રાખ્યા છે, બધાને ભાડે રાખ્યા દોઢ દોઢ લાખમાં. ધારાસભ્યનો પગાર દોઢ લાખ હોય, કરવાનું તો કે મોદી મોદી. દોસ્તો, ગુજરાતની સૌથી મોટી સમસ્યા છે કે નેતૃત્વ વગરનું ગુજરાત બનાવી દીધું છે આ લોકોએ. અને હવે તો એમને નેતા નથી જડતો. હમણાં પ્રદેશ પ્રમુખ બનાવવાના હતા એ કે ચૂંટણી કરું, કાંઈ ચૂંટણી થઈ નહીં, બિનહરીફ થઈ ગયું બધું. એને નેતા નથી મળતો. નરેન્દ્ર મોદી, અમિત શાહ બે પછી ગુજરાતમાં કોઈ નેતા એને પેદા નથી થવા દીધો ની સૌથી મોટી સમસ્યા છે. ગુજરાતના કોઈ વિસ્તારોમાં કોઈ નેતા નથી વધવા દીધો. આગેવાન હોય તો વાત સાંભળે, આગેવાન હોય તો આમ હાથ પછાડીને ગમે ત્યાંથી કંઈક કામ કરાય આવે. આગેવાન હોય જ નહીં તો. આજ હું ખાલી એક સામાન્ય ધારાસભ્ય તરીકે ચૂંટાયો ને તો ઘણી વ્યવસ્થા પાટે ચડી ગઈ છે. એ વાત તો માનો છો કે નહીં? ધારાસભ્ય હોય એ જરૂરી નથી, આગેવાન હોય એ જરૂરી છે. આગેવાન હોવું અલગ વાત છે ને ગમે એવો નાનો મોટો હોદ્દો હોવો અલગ વાત છે. દોસ્તો, આગેવાન વગરનું ગુજરાત ક્યાં જશે? કોણ આગળ લઈ જાય? કઈ દિશામાં લઈ જાય? હોય એટલા બધા કે ખાલી હૈસો હૈસો કરવા વાળા છે. અમે ગુજરાતનું નેતૃત્વ કરવા માંગીએ છીએ. અમે એમ માનીએ છીએ કે અમને ભગવાને એ તાકાત આપી છે કે અમે સમાજનું નેતૃત્વ કરી શકીએ. અમારા ઈસુદાનભાઈ, અમારા પ્રવીણભાઈ રામ, અમારા રાજુભાઈ કરપડા, અમારા ચૈતર વસાવા ગુજરાતની આગેવાની કરી શકે એવા નેતા છે એવું અમે માનીએ છીએ. તમે એવું માનતા હોય તો અમારા નેતાઓની ઉપર હાથ મૂકી દેજો, આશીર્વાદ આપી દેજો, એવું તમારા બધા પાસે માંગણી કરું છું. દોસ્તો, આપ સૌએ આટલી મોડી રાત સુધી વિશાળ સંખ્યામાં હાજરી આપી, આટલી ધીરજ અને ધગશથી મારી વાત સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. મંચ ઉપર બેઠેલા અમારા સૌ આગેવાનોનો પણ વિશેષ આભાર કે દિવસ રાત અમારા માટે દોડે છે, મહેનત કરે છે, ક્યાંક માન અપમાન સહન કરે છે, પણ છતાંય ગુજરાતની જનતાની લડાઈ ક્યારેય છોડતા નથી. એવા અડીખમ બધા આગેવાનોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સૌને મારા રામ રામ, જય કિસાન.